નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવેના નાળામાં ગામ ચંચોપામાં પાણીનો નિકાલ નથી થતો. ત્યાંના સ્થાનિકો લોકોનું અવરજવર કરવું મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવે છે, પણ ગામડાના વિસ્તારમાંથી જ્યાં પસાર થાય છે ત્યાં ગરનાળા બનાવ્યા છે. આ ગરનાળામાં હમણાં ચાલતી ચોમાસાની ઋતુમાં પાણી નાળામાં બેથી ત્રણ ફૂટ હોય છે. અંદરથી પસાર થવું તે જીવને જોખમ છે. આ હાઈવેની એક ઘટના સામે આવી છે. ગોધરા તાલુકાના ચંચોપા ગામમાં એક ગરનાળું છે, ત્યાં પાણીનો નિકાલ થતું નથી. આ નાળામાં સાપ અને ઘણા ઝેરી જાનવર ભરાઈ રહે છે તેવું પણ ગામના લોકોનું કહેવું છે. નાળાની બીજી બાજુ લગભગ ત્રણથી ચાર સ્કૂલ આવેલી છે. આ સ્કૂલમાં જતા બાળકો તેમના જીવને જોખમમાં મૂકીને આ હાઈવેની ઉપર ચડીને ક્રોસ કર્યા બાદ નીચે ઉતરીને જાય છે. ગામના લોકોએ આ બાબતે બેથી ત્રણ વાર તંત્રને જાણ કરી છે, પણ હજુ સુધી તંત્રને આ ભયાનક ઝોન જોવામાં આવી રહ્યો નથી. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.